જીવનમાં આવતા પડકારોનો સામનો કરવા માટે અપનાવો આ ચાર રીત, મળશે સફળતા. સફળતા અને નિષ્ફળતા એક જ સિક્કાના બે પાસા છે. સફળતાની રાહ સરળ હોતી નથી. આ કોઈ પણ વ્યક્તિના પ્રયત્ન, ધગશ અને મહેનત પર નિર્ભર કરે છે કે તે કેટલું સફળ થઈ શકે છે અને કેટલું નિષ્ફળ. સફળતાની રાહમાં ઘણા પડકારો આવે છે. નવા પડકારોનો સામનો પૂરી હિંમત સાથે કરવો જોઈએ. સકારાત્મક વિચારો રાખો. કોઈપણ પ્રકારના પડકારોનો સામનો કરવા માટે સકારાત્મક માનસિકતા રાખવી ખૂબ જ મહત્વની છે. સકારાત્મક વિચાર રાખવાથી આત્મવિશ્વાસ વધે છે. માર્ગમાં આવતી સમસ્યાઓને એક તક તરીકે જુઓ. સકારાત્મક વિચાર સાથે તમે યોગ્ય દિશામાં આગળ વધી શકો છો. પોતાના લક્ષ્યને પડકારની જેમ જુઓ. પોતાના લક્ષ્યને પડકારની જેમ જુઓ. તેનાથી તમે પોતાને શ્રેષ્ઠ કરવા માટે પ્રેરિત કરતા રહેશો. એક સ્પષ્ટ લક્ષ્ય બનાવવાથી પડકારોનો સામનો કરવો સરળ થઈ જાય છે. લક્ષ્યો પ્રત્યે સંપૂર્ણ રીતે સમર્પિત રહેવાથી માર્ગમાં આવનારા પડકારો ખૂબ જ સરળ લાગે છે અને તમે યોગ્ય દિશામાં આગળ વધો છો. પડકારોને એક નવા અવસરની દ્રષ્ટિએ જુઓ. લોકોની મદદ લો. ક્યારેક આપણે એવી મુશ્કેલીઓથી ઘેરાઈ જઈએ છીએ જેમાંથી બહાર નીકળવું અશક્ય લાગે છે. દરમિયાન પોતાની આસપાસના લોકોની મદદ લો. તમારા મિત્ર, પરિવાર કે સાથે કામ કરતા લોકો પણ તમારા કામ આવી શકે છે. તેથી મદદ લેવાથી ક્યારેય પણ અચકાશો નહીં. અનુભવશીલ લોકો પાસેથી સલાહ લેવી અને તેમની સાથે અનુભવ શેર કરો તમારા પડકારોમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવશે. યોગ્ય આયોજન બનાવો.
લક્ષ્ય તરફ પહોંચવા માટે જરૂરી છે કે તમે ત્યાં સુધી પહોંચવા માટે સારી યોજનાઓ બનાવો. એક ટાઈમટેબલ બનાવીને તેની પર કામ કરો. એક સારી તૈયારી અને યોજના તમને પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. યોગ્ય આયોજન બનાવીને કામ કરવાથી તમને નવા અનુભવ પ્રાપ્ત થશે. યોગ્ય આયોજન નવા કૌશલ્ય અને જ્ઞાનની પ્રાપ્તિમાં મદદ કરે છે. યોગ્ય આયોજન આત્મવિશ્વાસને સોનેરી અવસર છે. અમારો વિડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.